anxiety અને depression કેમ થાય છે? migraine, IBS, શરીરમાં દુખાવો અને ઊંઘની સમસ્યાઓ. માઇન્ડ અને બોડી વચ્ચે શું સંબંધ છે? હેલો મિત્રો, હું ડોક્ટર પંકજ કર કાલી, પુણે. શું તમે ક્યારે વિચાર્યું છે કે જેમને ચિંતા અથવા depression હોય છે તેમને હંમેશા શરીરમાં દુખાવો કેમ રહે છે, પેટની સમસ્યા કેમ થાય છે અને ઊંઘની તકલીફો પણ કેમ આવે છે? આ બધું અલગ અલગ બીમારીઓ નથી, પરંતુ આ બધું એક જ સિસ્ટમના જુદા જુદા રૂપ છે. આજે હું સમજાવીશ કે દિમાગ, પેટ, હોર્મોન અને ઇમ્યુન સિસ્ટમ વચ્ચે જે જોડાણ છે એ જ આપણા અનેક દુઃખોની મૂળ છે અને તેને કેવી રીતે ઠીક કરી શકાય છે. આપણા દિમાગ અને પેટ સતત એકબીજા સાથે વાતચીત કરતા રહે છે. આને ગટ બ્રેઇન એક્સિસ કહેવામાં આવે છે. આ સંપર્ક ત્રણ રસ્તાઓથી થાય છે: વેગસ નર્વ, હોર્મોન અને ઇમ્યુન સિસ્ટમ દ્વારા. જ્યારે આપણે સતત તણાવમાં રહીએ છીએ ત્યારે શું થાય છે? કોર્ટિસોલ લેવલ વધી જાય છે, એડ્રિનાલિન લેવલ પણ વધી જાય છે. પેટમાં રહેલા સારા બેક્ટેરિયાનો સંતુલન બગડી જાય છે. serotonin અને ગાબા જેવા ફીલ ગુડ હોર્મોન ઘટી જાય છે. પરિણામે મૂડ ખરાબ, પેટમાં ગડબડ, દુખાવો અને ઊંઘમાં ખલેલ આવે છે. ન્યુરોટ્રાન્સમીટરનું સંતુલન. જ્યારે serotonin અને ગાબા ઘટી જાય છે ત્યારે શું થાય છે? anxiety થાય છે, depression થાય છે, ડર વધુ અનુભવાય છે, migraine થાય છે, શરીરમાં દુખાવો થાય છે. આંતરડાની ગતિ અસામાન્ય બની જાય છે. પિટ્યુટરી બ્લોક પણ થઈ શકે છે. માહિતી અને સાયટોકાઇન સ્ટ્રેસના કારણે શરીરમાં I L six, T N F alpha જેવા સોજા વધારતા કેમિકલ્સ વધી જાય છે. આ કેમિકલ્સ મગજ સુધી પહોંચીને દુખાવા અને થાકને વધારવામાં મદદ કરે છે. સેન્ટ્રલ સેન્સિટાઇઝેશનમાં દિમાગનું પેન સેન્ટર વધારે સક્રિય થઈ જાય છે. નાની એવી અસુવિધાથી પણ વધારે દુખાવો થવા લાગે છે. એચ પી એ એક્સિસ ડિસરેગ્યુલેશન એટલે કે હાઇપોથેલેમસ પિટ્યુટરી એડ્રિનલ એક્સિસમાં ગડબડ. લાંબા સમય સુધી ચાલતો તણાવ શરીરના કોર સિસ્ટમને ખોરવાઈ નાખે છે. વધારે થાક લાગે છે, ઊંઘ નથી આવતી, મૂડ ખરાબ થઈ જાય છે, મૂડ સ્વિંગ્સ થાય છે. ટ્રીટમેન્ટ અપ્રોચ કરવામાં આવી છે. mind body થેરાપી નકારાત્મક વિચારોને બદલવામાં અને કોપિંગ સ્કિલ્સ શીખવામાં મદદ કરે છે. મેડિટેશન, યોગા અને પ્રાણાયામ વેગસ નર્વને સક્રિય કરે છે, કોર્ટિસોલને ઘટાડે છે. નિયમિત કસરતથી શું થાય છે? serotonin અને એન્ડોર્ફિન વધારીને દુઃખ અને ચિંતાને બંનેને ઓછું કરે છે.
સ્લીપ હાઇજીન: દરરોજ એક જ સમયે સૂવો અને ઉઠવું, સ્ક્રીન ટાઈમ ઓછું કરવું અને રાત્રે હલકું ભોજન કરવું. મેડિકલ ટ્રીટમેન્ટમાં પણ એસએસઆરઆઈ અને એસએનઆરઆઈ ચિંતાના તેમજ depression સાથે સાથે IBS અને બેન ગોટી માટે ઉપયોગી છે. ટ્રાઇસાયક્લિક એન્ટી ડિપ્રેસન્ટ્સ migraine અને આઈબીએસને પણ ઠીક કરે છે. મેગ્નેશિયમ વ્હાઇટ મિન્ડ અને નર્વ સિસ્ટમને સ્થિર કરે છે. મેલાટોનિન રાતે તમને ઊંઘમાં મદદ કરે છે. હર્બલ સપ્લિમેન્ટ્સ પણ છે. ન્યુટ્રિશન સંપૂર્ણ રીતે સુગંધા કોર્ટિસોલને ઘટાડે છે. રોડિયોલા છે. રોડિયોલા રોઝિયા ઉર્જા અને માનસિક સંતુલન વધારશે. ઓમેગા ત્રણ પણ સોજા અને મૂડ બંનેને સુધારે છે. પ્રોબાયોટિક્સ અને પ્રીબાયોટિક્સ આંતરડાના બેક્ટેરિયાને સંતુલિત કરે છે અને મગજને મજબૂત બનાવે છે. કર્ક્યુમિન, બર્બેરિન જેવી વસ્તુઓ સોજો અને ઓક્સિડેટિવ તણાવ ઘટાડે છે. મેગ્નેશિયમ ગ્લાયસીનેટ મસલ્સને આરામ આપે છે અને તણાવ ઘટાડે છે. ગટ માઇક્રોબાયોમ તપાસો, B vitamin, folate, vitamin C, zinc, magnesium level ચકાસો. આ બધું યોગ્ય કરો. આયર્ન, વિટામિન ડી અને શરીરના રિધમને પણ જુઓ. ઇન્ફ્લેમેટરી માર્કર્સને મોનિટર કરો, એટલે કે માત્ર લક્ષ્ય જ નહીં, મૂળ કારણને સુધારો. તો તમારી જે સમસ્યા છે તેમાં ઘણીવાર સેલ સ્ટોરેજમાં ઘટાડો થાય છે થાય છે વધુ સમસ્યાઓ થાય છે, દિમાગમાં સેન્ટ્રલ સેન્સિટાઇઝેશન થાય છે, migraine થાય છે, ભારે દુખાવા થાય છે, હોર્મોનલ અસંતુલન થાય છે, થાક આવે છે, anxiety થાય છે અને સમય સાથે ઇમ્યુન સિસ્ટમમાં પણ સમસ્યા થાય છે. આ ઇન્ફ્લેમેશનથી બધી સમસ્યાઓ વધી જાય છે. જ્યારે એક ભાગ બગડે છે ત્યારે આખું સિસ્ટમ અસંતુલિત થઈ જાય છે. જો તમને ચિંતા, depression, migraine અથવા પેટની સમસ્યા હોય તો આ બધું આ બધું દિમાગની કલ્પના નથી. આ શરીર અને દિમાગના તાલમેલમાં ખલેલ છે. નાના નાના પગલાંથી શરૂઆત કરો. ઊંડો શ્વાસ લો, સંતુલિત આહાર લો, રોજ કસરત કરો, સારી ઊંઘ લો અને ગટ તથા સ્ટ્રેસ એક્સિસને નેચરલ ડોક્ટર જેમથી સપોર્ટ કરો. ધીરે ધીરે તમારું મન અને શરીર બંને સારું થવા લાગશે. તો તમને ખૂબ ખૂબ આભાર મારો વિડિયો જોવા બદલ. હું પંકજ કરણી, કાળા ફોનિયા તરફથી, અને પછી આવતા વિડીયોમાં ફરી મળીએ. ધન્યવાદ.